તો TET 1 માટેની સ્પેશિયલ મોક ટેસ્ટ તમારે કમ્પલસરી આપવાની છે, બરાબર? આ મોક ટેસ્ટ તમે GYANLIVE app download કરી લેવાની છે. એની અંદર મોક ટેસ્ટમાં જઈ નવી પરીક્ષા પદ્ધતિ અનુસારની નવી મોક ટેસ્ટ GYANLIVE એપમાં TET 1 special mock test તમારે કોર્સ પરચેસ કરવાનો છે. દર રવિવારે મોક ટેસ્ટ રહેવાની છે. સાથે તમને તો કે ભાઈ ઈ બુક મળી જવાની છે, એટલે કે આપણો જે નવો અભ્યાસક્રમ છે એ પ્રમાણેની ઈ બુક મળી જશે, બુક ટેસ્ટ મળી જશે. આ બંને ફ્રીમાં મળી જવાનું છે, બરાબર? બે મોક ટેસ્ટ પૂરી થઈ ગઈ છે, એ પણ તમે આપી શકશો પ્રેક્ટિસ માટે. આ ત્રીજી મોક ટેસ્ટ આ રવિવારે છે, બરાબર? એટલે કે ત્રીજી મોક ટેસ્ટ આવતીકાલે છે. આવતીકાલે ત્રીજી મોક ટેસ્ટ છે, પછી લાભ પાંચમે ચોથી મોક ટેસ્ટ છે. આ રીતે આપણી મોક ટેસ્ટ ચાલવાની છે. છેલ્લી મોક ટેસ્ટ આપણી 7/12 છે અને 14/12 તમારી ફાઇનલ ટેસ્ટ છે. એટલે આખું શિડ્યુલ એ રીતે સેટ કર્યું છે કે તમે દર રવિવારે નવી પરીક્ષા પદ્ધતિથી પરિચય મેળવો. મોક ટેસ્ટમાં જોડાવા માટે GYANLIVE app download કરવાની છે. એપ ડાઉનલોડ કરીને TET 1 mock ટેસ્ટનો કોર્સ 499 રૂપિયા છે, દિવાળી ઓફર છે, બરાબર? 24 ઓક્ટોબર સુધી લાભ મળવાનો છે, તો આ લાભ લઈ લેવાનો છે અને મોક ટેસ્ટમાં જોડાઈ જવાનું છે. All the best, best of luck.